चरणों में तेरे वंदन लुई ब्रेल है हमारा।
चरणों में तेरे वंदन, लुई ब्रेल है हमारा।
कैसे भुलाए भूले उपकार ये तुम्हारा, कैसे भुलाए भूले उपकार ये तुम्हारा, उपकार ये तुम्हारा।
चरणों में तेरे वंदन, लुई ब्रेल है हमारा।
Rangmanch Parivar આ છે Rangmanch Parivar. રંગમંચ પરિવારની યુટ્યુબ ચેનલમાં હું સુરતથી વર્ષા આપ સૌનું સ્વાગત કરું છું, અભિવાદન કરું છું. મારી સાથે રાજકોટથી હેતલબેન નથવાણી જોડાયા છે. બંને રંગમંચ પરિવારના સખીઓ મળી અને આજે રંગમંચને આંગણે જે ખાસ વ્યક્તિ પધાર્યા છે એમની સાથે વાતચીત કરવાની છે. તો એમના વિશે વાત કરું તો હમણાં હમણાં આપણે જે લુઈ બ્રેલ વંદના સાંભળી, ખૂબ સુંદર લુઈ બ્રેલ વંદના, અને જે એમ કહેવાય ને કે Rangmanch Parivar જેમનો ઋણી છે, તો જેમની પાસેથી રંગમંચ પરિવારના શીર્ષક ગીત રૂપી ભેટ મળી છે એવું આ વ્યક્તિત્વ છે. એમની ઓળખાણ કરાવવું એ પહેલા એમના માટે બે લાઈન કહેવાની મને ઈચ્છા થાય કે તમને સત્કારતા આનંદ અનેરો થાય છે, તમને સત્કારતા આનંદ અનેરો થાય છે, પ્રેમના મીઠા સ્વરો ખુદ કંઈક ગાય છે. તો એવું આ વ્યક્તિત્વ, આમ તો મેં શીર્ષક ગીતની વાત કરી એટલે આપ સમજી જ ગયા હશો, છતાં પણ એક ઓળખાણ કરાવું તો શીર્ષક ગીતના રચેતા એવા અનિકેતભાઈ પરમાર રંગમંચને આંગણે આપણી સાથે ઉપસ્થિત છે. તો અમારા પૂરા Rangmanch Parivar વતી અનિકેતભાઈ આપનું તહે દિલથી હું સ્વાગત કરું છું.
Thank you, આભાર આભાર આપનો.
તો હવે આગળની વાત અમારા હેતલબેન કરશે.
અને તો સર્વપ્રથમ તો વર્ષાબેન તમને પણ નમસ્કાર અને અનિકેતભાઈ તમને પણ મારા નમસ્કાર.
નમસ્કાર.
અને વર્ષાબેને તો આમ તો આપનો હમ અને વર્ષાબેને આપનું સ્વાગત તો કરી જ દીધું છે.
નમસ્કાર હેતલબેન.
તો હવે આગળ હું આપની પાસેથી આખા એ Rangmanch Parivar અ, મારફતે પૂછવા માંગીશ કે અ, સર્વપ્રથમ તો આપ આપનો પરિચય આપશો?
તો સૌ પ્રથમ આપણી સખીઓને તથા આપને પણ દશેરાની શુભેચ્છાઓ. જે નવરાત્રી અને દશેરા આવ્યા છે, આપણા સંસ્કૃતિનો એક બહુ મોટો ભાગ કહેવાય, તો એની શુભેચ્છા. અને મારા પરિચયની વાત કરું તો હું એક પ્રાથમિક શિક્ષક તરીકે રેથલ નામના ગામમાં જોબ કરું છું, જે અત્યારે સાણંદ તાલુકો અને અમદાવાદ જિલ્લો એમ એમાં આવેલા છે.
હમ હમ. બરાબર.
તો આ નાનકડો પરિચય કહી શકાય.
બરાબર.
લગભગ વીસેક વર્ષથી હું ત્યાં ફરજ બજાવું છું અને સાથે સાથે બીજી પ્રવૃત્તિઓ પણ કરતો રહું છું.
બરાબર.
ધન્યવાદ.
બરાબર. તો ખૂબ ખૂબ આભાર તમારો કે તમારો પરિચય આપ્યો. તો તમે કીધું કે હું શિક્ષક તરીકે ફરજ બજાવી રહી છું, તો તમે એક નેત્રહીન વ્યક્તિ તરીકે જ્યારે ત્યાં સ્કૂલમાં બાળકો, સ્વનેત્ર બાળકોને ભણાવો છો, તો તમે કેવી અનુભૂતિ થાય તમને? આમ ભણાવવામાં મજા આવે છે કે તકલીફ પડે છે કે કઈ રીતનો તમારો કોઈ અનુભવ કહેશો?
હવે જ્યાં સુધી વાત નોર્મલ બાળકો આપણા છે એમને ભણાવવાની હોય તો શરૂઆત જ્યારે મેં કરી ત્યારે મારા માટે બહુ જ અઘરું હતું અને અઘરું લાગતું હતું, કારણ કે પહેલો પ્રશ્ન જે છે એ બાળકોને કંટ્રોલ કઈ રીતે કરવા, કારણ કે નાના બાળકો હોય એ ચંચળ હોય અને એ લોકોને જ્યારે ખબર પડે કે શિક્ષક નેત્રહીન છે તો એમને મોકળું મેદાન મળે એટલે એ લોકો એમની મસ્તીમાં હોય, એમને એવું કંઈ હોય નહીં કે આપણે સાહેબને કે બેનને પરેશાન કરીએ, પણ એ એમની મસ્તીને કારણે એ લોકો એવું કરે.
હમ હમ. હમ હમ. હમ હમ. બરાબર. હમ હમ. બરાબર. બરાબર છે.
પણ ધીમે ધીમે પછી હું એમાં પણ કેળવાયો અને અત્યારે હેન્ડલ કરી શકાય છે, વાંધો નથી આવતો.
હમ હમ. હમ હમ.
સાથે બાળકોનો પ્રેમ પણ એટલો જ મળે છે, કારણ કે નાના બાળકોની સાથે જો આપણે પ્રેમથી વર્તીએ તો એમને ખૂબ ગમે અને એ આપણને સામે ચાર ગણો પ્રેમ આપણને આપતા હોય છે.
બરાબર. બરાબર.
એટલે અત્યારની દ્રષ્ટિએ જોઉં તો હું ખૂબ આનંદથી મારું કામ કરું છું.
બરાબર. બરાબર છે. તો હવે જયારે તમે એક નેત્રહીન વ્યક્તિ છો અને ત્યારે તમે આ અભ્યાસ તમારે જે કંઈ કરાવવાનો હોય છે, તો એના માટેની તમારી પાસે કેવી કેવી સુવિધા છે કે તમે એનાથી દ્વારા તૈયારી કરી શકો અને બાળકોને ભણાવી શકો?
ખાસ કરીને શરૂઆત જ્યારે મેં કરી ત્યારે મારી પાસે બ્રેલ પુસ્તકો પણ નહોતા, એટલે કોઈ પણ વિદ્યાર્થીને હું વાંચવા ઊભો કરતો અને સમજાવું એ રીતે વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવતો.
હમ. બરાબર છે.
પણ એક શૈલી આપણી એવી પણ ખરી કે આપણે સારો એવો અભ્યાસ કર્યો હોય એટલે આપણી પાસે અ અલગ અલગ પ્રસંગો હોય અને ઘણી વિવિધ વાતો હોય, એટલે બાળકોને આપણે એ બધી બાબતોમાં પણ જકડી અને આપણે આપણું કામ કરી શકીએ.
હમ હમ. બરાબર.
અને પછી બ્રેલ પુસ્તકો પણ આવ્યા એટલે એમાંથી પછી ભણાવવાનું શરૂ થયું.
બરાબર.
અને અત્યારે તો આપણે જાણીએ છીએ કે અત્યારે અમારે તો રૂમમાં પણ ટીવી પણ હવે તો આવી ગયા છે, એટલે એનો પણ ઘણી વખત જરૂર પડે તો એનો પણ ઉપયોગ કરી અને બાળકોને ભણાવીએ છીએ.
બરાબર. બરાબર છે. હમ હમ.
તો બસ આ રીતે કામ ચાલે છે.
બરાબર. પણ તમારા સહાધ્યાયી હોય કે સ્ટાફ મેમ્બરો, એનો તમને કઈ રીતનો સારો સહકાર મળે કે એ લોકોને પણ એમ થાય કે આ નેત્રહીન વ્યક્તિ છે, તેને કઈ રીતે સહયોગ આપવો, આવો પ્રશ્ન પેલો એ લોકોને થતો હોય છે.
હ એમાં મારી દ્રષ્ટિ એવું છે કે આપણા તરફથી પહેલા આપણે હાથ લંબાવવો પડે અને આપણે એમને એવું લાગવા ના દેવું જોઈએ કે હું તમારા પર કોઈ બોજ છું.
બરાબર.
અને એ રીતે જો આપણે પણ કામ કરીએ તો આપણને એ લોકોનો પણ પૂરેપૂરો સપોર્ટ મળી શકે છે.
બરાબર. બરાબર છે.
એટલે ટૂંકમાં એક વાત એવી કહી શકાય કે એ લોકોની અંદર એવો વિશ્વાસ આપણે આપણા આપણી કામગીરીથી જગાવવો જોઈએ.
બરાબર, ખરી વાત.
બરાબર છે. તો હવે આપણે આગળ જયારે સાહિત્યકાર તરીકે તમારો પરિચય લઈએ છીએ તો તમે કેવા કેવા પ્રકારની રચના કરો છો?
ખાસ કરીને રચનાની જયારે મેં શરૂઆત કરી ત્યારે એક ગઝલ એ મારા માટે અ સૌથી પ્રથમ જે અ એને કહેવાય કે રચનાનું એક ક્ષેત્ર હતું કે જેમાં મેં રચનાઓ કરી હતી.
બરાબર છે. બરાબર.
પણ પછી ધીરે ધીરે ગઝલ પરથી કેટલાક ગીતો પણ લખ્યા અને પછી સમય એવો પણ આવ્યો કે કેટલીક રચનાઓની માંગ પણ આવી, તો એ પ્રમાણે પણ રચનાઓ કરી.
બરાબર. બરાબર. બરાબર.
અને બાળકોના ક્ષેત્રમાં છું તો બાળ ગીતો પણ કેટલાક રચ્યા છે.
બરાબર છે.
અ બસ આ રીતે રચનાઓનો ક્રમ ચાલુ છે.
તો હવે અહીંયા મારે એ પૂછવું છે કે આપ આ બધી રચનાઓ ખૂબ સરળતાપૂર્વક બનાવો છો, પણ આ રચના કરવા એટલે રચનાકાર તરીકે આપ જે રીતે છો, તો આ રચના કરવાની જે કઈ પ્રેરણા આપના માટે જે પ્રેરણા સ્ત્રોત એ કોણ, અને ખાસ કરીને જે આપ કવિ તરીકે છો તો કવિની વાત કરશો તો વધારે ગમશે.
હવે જ્યાં સુધી પ્રેરણા સ્ત્રોતની વાત કરીએ તો શરૂઆતમાં આની શરૂઆત હું માનું છું ત્યાં સુધી મનહર ઉધાસની ગુજરાતી ગઝલો એક સમયે ખૂબ જ પ્રસિદ્ધ હતી અને
જી જી
બરાબર.
એ અમારા એક મિત્ર રાકેશભાઈ બારોટ જે ગઝલોની કેસેટ લાવતા અને ત્યારે હું સ્કૂલમાં ભણતો એ વખતે સાંભળવા મળતી અને પછી એ મને પણ આપતા અને હું એ ગઝલો સાંભળતો અને ધીરે ધીરે પછી સાંભળતા સાંભળતા એમાં રસ વધવા માંડ્યો અને પછી ટીવીમાં પણ કેટલાક એવા કાર્યક્રમો આવ્યા, ગઝ કવિ સંમેલન હોય કે કોઈ સુગમ સંગીતના કાર્યક્રમો, એવા કાર્યક્રમો પણ કેટલાક નિહાળ્યા અને એમાં તુષાર શુક્લ સાહેબનું જે સંચાલન હોય એ સાંભળીએ, એમાં
બરાબર. હમ. બરાબર. હમ.
જી
કેટલાક
બરાબર.
એ સાહિત્યિક વાતો કેટલીક કરે અને સાથે શેર પણ સંભળાવે, એટલે ધીરે ધીરે રસ વધ્યો. અને એ ઉપરાંત મારે ખાસ યાદ કરવા જોઈએ આપણા જસુભાઈ કવિ સાહેબને કે જે એ વખતે માધ્યમિક શાળાના આચાર્ય હતા અને એમને જ્યારે આપણે સાંભળીએ ત્યારે ચોક્કસપણે કોઈના કોઈ શેર એમની એમનું જે ભાષણ હોય એની અંદર આવતા હોય અને ધીરે ધીરે એટલે પણ મને પ્રેરણા મળી અને પછી જેમ આગળ જતા કોલેજ શરૂ થઈ ને પછી ધીરે ધીરે આ તરફ હું વળ્યો.
બરાબર છે. બરાબર. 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 બરાબર.
બરાબર. તો હવે મારે એ પૂછવું છે કે જે આપે વાત કરી ને કે કવિ સંમેલન, તો એવા કોઈ કવિ સંમેલનમાં આપને બીજા ગઝલકારો કે કવિઓ સાથે આપની રચનાઓ પ્રસ્તુત કરવાનો કોઈ અવસર મળ્યો તો ખરો?
હવે જો હું વાત કરું તો સૌપ્રથમ કવિ સાહેબે જ એક મને કવિ તરીકે ઓળખ આપી એવું કહું તો ચાલે, કારણ કે એમના દ્વારા સૌથી પ્રથમ એક સુરતમાં કવિ સંમેલન થયું હતું,
બરાબર.
જી
બરાબર.
જેમાં તો બધા નેત્રહીન કવિઓ જ હતા, તો ત્યાં મને એક અવસર મળ્યો હતો.
બરાબર.
અને એ પછી આપણા કવિ સાહેબે એક નવી શરૂઆત એવી કરી કે જે દિગ્ગજ કવિઓ છે એમને અને આપણા નેત્રહીન કવિઓને સાથે લઈને કાર્યક્રમ કરવાના, તો મને એવા કાર્યક્રમોમાં પણ ભાગ લેવાનો મોકો મળ્યો, જેમાં ખાસ કરીને ખલીલ ધનતેજવી સાહેબ, જે બહુ મોટું નામ કહી શકાય, રાજેશ વ્યાસ મિસ્કિન સાહેબ,
હમ હમ. બરાબર. બરાબર. હમ હમ. બરાબર છે. બરાબર.
જી
પછી અ કહીએ તો અનિલ ચાવડા, ભાવિન ગોપાણી અને મુસાફિર પાલનપુરી સાહેબ, તો આવા બધા દિગ્ગજ કવિઓ સાથે પણ મને કમસે કમ મંચ શેર કરવાનો અવસર મળ્યો છે, એ વાતનો મને ખૂબ આનંદ છે અને આનો પૂરો શ્રેય હું કવિ સાહેબને આપું છું.
બરાબર. હમ હમ.
જી, તો હવે એક વાત એ છે કે રંગમંચ પરિવારનું જે શીર્ષક ગીત આપે જે અમને ભેટ કર્યું હતું, તો એ કયા સંજોગોમાં એ રચના આપે કરી?
બરાબર.
હવે મારી પાસે પ્રસ્તાવ આવ્યો વર્ષાબેનનો કે ભાઈ અમારે આવું એક શીર્ષક ગીત જોઈએ છે.
જી.
એટલે અ થોડોક મેં પણ વિચાર કર્યો અને થોડીક એમની પાસેથી, કારણ કે ગ્રુપ બહેનોનું છે એટલે એમાં સામેલ થવાનો પ્રશ્ન હોય નહીં, એટલે
બરાબર.
એમની પાસેથી મેં જાણ્યું કે ભાઈ કઈ રીતની તમારી પ્રવૃત્તિઓ છે અને એ પ્રવૃત્તિઓને મેં મારા મનમાં વાગોળી અને એ રીતે ધીરે ધીરે પછી આ ગીત રચાયું અને થોડા સમયમાં પછી ગીત આપને પ્રાપ્ત થયું.
જી. જી, તો ખરેખર આ તકે ફરી એક વખત અમારી બહેનો વતી હું આપનો અહીં આભાર માનું છું કે આપે આટલી સુંદર મજાની રચના અમને ભેટ સ્વરૂપે એક શુભકામના રૂપે આપી.
બરાબર.
તો હવે અહીંયા મારે બીજી વાત એ પણ પૂછવાની કે આ જે Rangmanch Parivar માટે જે આપે શીર્ષક ગીતની રચના કરી, એવી જ રીતે બીજા કોઈ ગ્રુપ માટે પણ આપે રચના કરી છે ખરી?
હા, મેં બીજા બે ગ્રુપ માટે પણ રચનાઓ કરી છે.
બરાબર છે.
એક ગામનો ચોરો ગ્રુપ છે, એમ એનું પણ શીર્ષક ગીત મેં લખ્યું છે.
હમ.
સાથે સાથે નવરંગપુરા ઓલ્ડ સ્ટુડન્ટનું પણ એક ગ્રુપ ચાલે છે, એનું પણ એક શીર્ષક ગીત મને લખવાનો અવસર મળ્યો છે. અને
બરાબર.
જી.
જે તમે આભાર માન્યો એના વિશે હું કહીશ કે આ મારું સૌભાગ્ય છે કે મને તમારા ગ્રુપ માટે થોડુંક યોગદાન આપવાનો અવસર મળ્યો.
બરાબર. હવે અહીંયા પ્રશ્ન પૂછવા.
તો હવે તો હવે અ મારે અહીંયા એક વાત એ પણ કહેવી છે કે જે આપની જે રચનાઓ છે, તો એમાં જે આપોઆપ રચના બની જાય છે કે પછી આ એમ કે યોજના પૂર્વક આ રચના બનતી હોય છે?
હવે આમાં મારે તો બંને રીતે શક્ય બને છે. ઘણી વખત અચાનક કોઈ પંક્તિ સ્ફુરે અને કોઈ રચના બને, અને સાથે સાથે ક્યારેક એવું પણ બને કે કોઈ માગણી પણ હોય રચનાની કે આવા પ્રકારની રચના જોઈએ છે, ત્યારે પણ રચના બને.
જી
સાથે સાથે કોઈ એવું વ્યક્તિત્વ હોય કે જેમની કંઈક વિદાય હોય કે કંઈક એવો પ્રસંગ હોય, ત્યારે પણ મારા મનમાં ઘણી વખત એવું થતું હોય છે.
જી
એવી પણ બે ત્રણ રચનાઓ તૈયાર થઈ છે કે જે એ વ્યક્તિત્વ નો જે મારા જીવનમાં ફાળો અને એનો પ્રભાવ હોય અને એને કારણે પણ રચના બને. હમણાં કવિ સાહેબના જે પંચોતેર વર્ષની ઉજવણી થઈ એ વખતે પણ એક રચના એમને માટે એ લખાઈ જ ગઈ હતી. એના માટે મેં બહુ પ્રયત્ન નથી કર્યો, પણ આ રીતે છે, બંને રીતે શક્યતાઓ રહે છે.
બરાબર છે. તો આપે સરસ મજાની આ બધી વાતો કરી, તો એક રચના તમારા તરફથી આવનારી બહેનોને સંભળાવી શકો?
હા, તો એક ગઝલ છે એ તમને સંભળાવું કે ફૂલ જેવું ફૂલ પણ કરમાય છે, ફૂલ જેવું ફૂલ પણ કરમાય છે, તે છતાંય માનવી ભરમાય છે.
બરાબર. બરાબર છે. ઓહો, ખૂબ સરસ.
ને શેર છે કે એક અવસર તો તમે આપી જુઓ, એક અવસર તો તમે આપી જુઓ, કર્ણથી એ માછલી વિંધાય છે.
બરાબર. બરાબર. ઓહો હો હો.
તો આવી પણ એક રચના છે.
હમ હમ. અદ્ભુત બંને.
હવે
હમ હમ. હવે તમારા તરફથી અ, અમને એ જાણવાનું મન થશે કે તમે આટલી બધી રચનાઓ કરી છે, તો એમાંથી કોઈ રચના કમ્પોઝ કરી છે?
હા, એટલે રચનાઓને કમ્પોઝ થવાનો પણ અવસર મળ્યો છે.
બરાબર.
એમાં એક રચના મારી તારકભાઈ સાહેબે એમનો જે ષષ્ઠી પૂર્તિનો કાર્યક્રમ હતો એમાં પણ એમણે સામેલ કરી હતી અને એમાં એને કમ્પોઝ કરવામાં આવી હતી.
બરાબર.
એની સાથે આપણા અંધ જગતનું બહુ સંગીત ક્ષેત્રનું નામ કહી શકાય એવા મહેન્દ્રભાઈ ચુડાસમા, કે જેઓ કોમ્પ્યુટરમાં પણ એટલા જ નિષ્ણાત છે ને સાથે સાથે સંગીતનું કામ પણ બહુ સારું કરે છે.
બરાબર. હમ હમ.
તો એમની પાસે એક એવી મહારત છે કે જે
બરાબર. હમ હમ.
કી કી કીબોર્ડની મદદથી તેઓ કમ્પોઝિશન્સ અલગ અલગ કરે છે અને જેની અંદર તમે એવું વિચારી પણ ના શકો એ પ્રકારનું કામ તેમનું હોય છે, કારણ કે એની અંદર તેઓ કોઈ બીજા વ્યક્તિની મદદ લીધા વગર તબલા, ઢોલક કે કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટ એ પોતે જ જાતે વગાડી અને એનું મિક્સિંગ કરી અને આખું ગીત તૈયાર કરે છે.
હમ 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 બરાબર
ઘણા કરાઓકે તૈયાર કરે છે અને પછી એની પર રેકોર્ડિંગ પણ કરે છે.
બરાબર
જે તમે શરૂઆતમાં જે ગીત સાંભળ્યું એ એમણે એ જ રીતે તૈયાર કરેલું ગીત હતું.
બરાબર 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 છે.
તો આ રીતે એમણે ઘણા ગીતો મારા કમ્પોઝ પણ કર્યા છે.
બરાબર. તો આપ મારા પણ માર્ગદર્શક રહ્યા છો, કારણ કે જ્યારે મારે પણ કોઈ રચના કરવી હોય તો આપનું માર્ગદર્શન મને હર હંમેશ મળ્યું પણ છે. તો હવે અમારી બહેનોને આ રચનાના ક્ષેત્રમાં આગળ વધવું હોય તો એ માટે આપ શું માર્ગદર્શન પૂરું પાડશો?
હવે પહેલા તો ધન્યવાદ આપનો કે આપના મારા વતી તમને પ્રેરણા મળે છે. પણ મુખ્ય વાત એ છે કે આપ લખતા રહો એવી પણ હું આપને આપની તરફથી આશા રાખીશ અને એક શુભેચ્છા પણ આપીશ.
જી. હા.
સાથે સાથે જે તમે વાત કરી બહેનોને સંદેશ આપવાની અને એમને પ્રેરણા આપવાની રચના માટે, તો મારી દ્રષ્ટિએ કોઈ પણ વ્યક્તિ રચના કરી શકે અને ક્યાંક બે ચાર પંક્તિઓ તો ક્યારેક ને ક્યારેક કોઈ પણ વ્યક્તિએ લખેલી જ હોય.
જી.
હમ હમ
ફક્ત જો રચના કરવી હોય તો શરૂઆતમાં મારી દ્રષ્ટિએ તમે એક પંક્તિનો પ્રાસ કઈ રીતે બેસે, શરૂઆતમાં આ વસ્તુ જો તમને ખબર પડી જાય અને એની લંબાઈ, લય, જેને લય આવડતી હશે એને પંક્તિઓ રચવામાં વાંધો આવશે નહીં.
જી. જી.
શરૂઆતમાં આપણે એકદમ સામાન્ય પંક્તિઓ લખાય, પણ જો પ્રાસમાં એ આવશે તો ધીરે ધીરે પછી સારી રચનાઓ પણ થઈ શકશે.
બરાબર. તો ખૂબ સરસ આપનું માર્ગદર્શન મળી રહ્યું છે બહેનોને. તો હવે અહીં પૂછવાનું એ મન થાય કે આપે જે રચના કરી છે એમાં જે તમે આમ પ્રથમ જે રચના કરેલી હોય એવી કોઈ રચના યાદ આવે છે કે જે બહેનોને સંભળાવી શકાય?
હવે પ્રથમ રચના જો હું યાદ કરું તો કંઈક આવી હતી.
હમ હમ હમ.
શરૂઆત કરીએ ને ત્યારે લગભગ બધાને રોમેન્ટિક રચનાઓ વધારે થાય, એટલે એવી જ એક રચના હતી કે એકલા આવ્યા છતાં બોલ્યા નહીં, મૌનના એ દ્વારને ખોલ્યા નહીં.
બરાબર. હમ હમ. બરાબર. હમ હમ.
વાહ વાહ,
આવી આવી કંઈક પંક્તિઓ લખાઈ હતી.
હા હા.
ખૂબ સરસ.
ખૂબ સરસ, ખૂબ સરસ. તો હવે અમારી બહેનોને અને આમ જે શ્રોતાઓ છે જે તમને સાંભળી રહ્યા છે એ લોકોને તમે શું સંદેશ આપવા માંગશો?
ખાસ કરીને જ્યાં સુધી બહેનોની વાત કરીએ તો આપણી નેત્રહીન બહેનો હોય તો એમના માટે ડબલ ચેલેન્જ કહી શકાય, કારણ કે આપણે જોઈએ તો બહેનોનું જીવન ઘણી બધી પડકારો સાથેનું હોય છે.
હમ હમ. હમ હમ.
તો
બરાબર.
સાચી વાત છે.
સાથે સાથે જો એમાં નેત્રહીનતાનો ઉમેરો થાય તો
અને એમાંય નેત્રહીન હોય. હમ. બરાબર.
જી,
એ વધારે ચેલેન્જિંગ બની જાય.
બરાબર છે.
તો આનો એક જ ઉકેલ છે કે આપણે આત્મવિશ્વાસ અને હિંમત સાથે જીવનમાં પ્રગતિ કરવાનું વિચારીએ તો આપણે કોઈ પણ ગોલ આપણે હાસિલ કરી શકીએ.
હમ હમ.
એવા આપના પણ ધ્યાનમાં ઘણા બધા બહેનો હશે જ જેઓ નેત્રહીન હશે પણ ખૂબ આગળ વધ્યા હશે. તો બસ આત્મવિશ્વાસ આપણામાં જો હશે તો ક્યાંય આપણે પાછા પડીશું નહીં.
હમ હમ. બરાબર છે.
અને સમાજની જો વાત કરીએ તો સમાજ તરફથી આપણને જે સહકાર મળવો જોઈએ તો એ પણ અપેક્ષિત છે, કારણ કે જો આપણા મિત્રોને તક મળશે તો એ પોતાને ક્યાંક સાબિત કરી શકશે, પણ જો તક જ નહીં મળે તો એ લોકો પોતાને ક્યાંય
હમ હમ. બરાબર. સ્થાપિત નહીં કરી શકે.
સ્થાપિત કરી શકશે નહીં અને એ પોતાનું કૌવત નહીં બતાડી શકે. એટલે પહેલામાં પહેલી તક મળવી એટલી જરૂરી છે. અને આપણા તરફથી જોઈએ તો આપણે પણ આપણું એક એવું વ્યક્તિત્વ પણ ઊભું કરવું પડે કે જેથી સામેવાળા વ્યક્તિને એવું લાગે કે આ વ્યક્તિ હશે તો એ મને મારા કામમાં પૂરેપૂરો સંતોષ આપશે.
હમ હમ. હમ હમ. થશે. હમ હમ.
તો બંને બાજુથી કંઈક કંઈક એમાં ડિમાન્ડ રહે છે.
બરાબર છે.
ખૂબ સરસ, ખૂબ સરસ.
ખૂબ સાચી વાત કહી આપે. અને ખરેખર ખૂબ સરસ રસપ્રદ આપણી આ મુલાકાત. ખરેખર હજી પણ એમ થાય કે આગળ વાત કરીએ, પણ સમય એવી ઈજાજત આપણને નથી દેતો. એટલા માટે આપે આપનો જે કિંમતી સમય અમારા Rangmanch Parivar માટે ફાળવ્યો એ માટે આપના આભારી છીએ.
ખૂબ ખૂબ ધન્યવાદ, આપનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
ચલો, આભાર, thank you.
इस धरती के लाल के लाल ही दे सरहद पर पहरा। जय जवान की जय किसान है, बेदिए समझो गहरा, बेदिए समझो गहरा।